નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચના જે જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા જે dritiya satrant parixa બે હજાર પચીસ લેવાવાની છે, એ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર જે ગણિત વિષય છે તે ગણિત વિષયનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન આપણે જોવાના છે. મિત્રો, આ ગણિત વિષયની dritiya satrant parixa તારીખ આઠ ચાર બે હજાર પચીસને મંગળવારના રોજ લેવાવાની છે, જેના ચાલીસ ગુણ છે કુલ અને સમય છે સવારે આઠથી દસ. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ પાંચના ગણિત વિષયની dritiya satrant parixa બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા તમે જોશો તો પશ્ચિમ છે, પૂર્વ છે, ઉત્તર છે અને દક્ષિણ છે. પંચાયત ઓફિસ, ટાવર, દુકાન, ચાની દુકાન, રેલવે સ્ટેશન, પોસ્ટ ઓફિસ, બગીચો અને શાળા આપણને આપેલા છે. તો એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે, તો જોઈએ પ્રશ્નોના ઉત્તર. પહેલો સવાલ, પોસ્ટ ઓફિસથી પશ્ચિમ દિશામાં શું આવેલું છે? તો જવાબ આવશે રેલવે સ્ટેશન. બીજો સવાલ, ચાની દુકાને જવા માટે ટાવરથી કઈ દિશામાં જશો? તો જવાબ આવશે પૂર્વ. ત્રીજું, રેલવે સ્ટેશન પંચાયત ઓફિસથી કઈ દિશામાં છે? તો જવાબ આવશે દક્ષિણ. ચોથું, બગીચાથી શાળા કઈ દિશામાં છે? તો જવાબ આવશે પૂર્વ. પાંચમો સવાલ, તળાવથી દુકાન કઈ દિશામાં આવેલી છે? તો જવાબ આવશે ઉત્તર. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa બે હજાર પચીસ શરૂ થવા જઈ રહી છે, એ dritiya satrant parixa માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો જે છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તે આપણે રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર, એટલે કે પ્રશ્નપત્ર વત્તા પ્રશ્નપત્રના સોલ્યુશન જે છે એની પીડીએફ ઉપલબ્ધ છે. એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે. અને આ જે પ્રશ્નપત્ર છે તમારી અધ્યયન નિષ્પત્તિઓ, તમારી એકમ કસોટીઓ, તમારી સ્વ અધ્યયન પોથીઓ અને બ્લુ પ્રિન્ટની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને તૈયાર કરેલા પ્રશ્નપત્ર છે. અને વધારે તૈયારી થઈ શકે એ માટે આપણે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં છે. સીધી ઝેરોક્સ કરાવી અને વિદ્યાર્થી તેને વાંચવા માટે અભ્યાસ કરી શકશે. તો દરેક વિદ્યાર્થીઓએ, શિક્ષક મિત્રોએ અને વાલીઓએ આ જે પીડીએફ છે તે અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, જે dritiya satrant parixa બે હજાર પચીસ માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, જો આપની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ સાથે, લોગો સાથે તમે આ પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય તો એ પણ મેળવી શકો છો, જેની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. તો આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ મેળવવા માટે અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. નંબર ઉપર તમારે કોલ કરવાનો છે મિત્રો, ખાસ યાદ રાખજો, ફોન કરવાનો છે. ફોન કરી અને આ પીડીએફ અથવા તો અસાઇનમેન્ટ છે તમે મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર બે, યોગ્ય રીતે જોડકા જોડો, જેના કુલ ચાર માર્ક છે. અ વિભાગની અંદર તમે જોઈ શકો છો કે આપણને આકૃતિ આપેલી છે, તો આકૃતિને આપણે જોડીશું બ વિભાગમાં બી સાથે, ખુલ્લું સમઘન ખોખું બનશે. ચાલો, ત્યાર પછી બે નંબરની જે આકૃતિ છે એને આપણે જોડીશું સી સાથે, બંધ સમઘન ખોખું બનશે. ચાલો, ત્યાર પછી છે ત્રણ નંબરની જે આકૃતિ છે એને આપણે જોડીશું ડી, એટલે કે ખોખું બનશે નહીં. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ચોથું, તો અહીંયા જે આપણને આકૃતિ આપેલી છે એને આપણે જોડીશું એ, એટલે કે શંકુ આકાર ખોખું બનશે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. અહીંયા પ્રશ્ન નંબર ત્રણમાં આપણને કહ્યું છે કે યોગ્ય રીતે જોડકા જોડો, જેના કુલ પાંચ માર્ક છે.
ચાલો, તો એમાં અ વિભાગને આપણે બ વિભાગ સાથે જોડવાનું છે. એમાં એકના છેદમાં દસ છે, તો એને જોડીશું આપણે બી ઝીરો પોઈન્ટ વન સાથે. એકના છેદમાં સોને આપણે જોડીશું વિકલ્પ એ ઝીરો પોઈન્ટ ઝીરો એક સાથે. એકના છેદમાં બેને આપણે જોડીશું વિકલ્પ ડી ઝીરો પોઈન્ટ પાંચ સાથે. ઝીરો પોઈન્ટ આઠને આપણે જોડીશું વિકલ્પ પી આઠના છેદમાં દસ સાથે અને ઝીરો પોઈન્ટ ઝીરો આઠને આપણે જોડીશું વિકલ્પ સી આઠના છેદમાં સો સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેની ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પેલું, એકના છેદમાં બે રૂપિયો બરાબર ખાલી જગ્યા પૈસા, તો જવાબ આવશે પચાસ. બીજું, એક સેમી બરાબર ખાલી જગ્યા મિલીમીટર, તો જવાબ આવશે દસ. અને પચાસ સેમી બરાબર ખાલી જગ્યા મીટર, તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ પચાસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના દાખલા ગણો ગમે તે ચાર, જેના કુલ આઠ માર્ક છે. તો અહીંયા મિત્રો આકૃતિ આપણને આપેલી છે. આકૃતિની ત્રણેય બાજુઓ, ત્રિકોણ આકૃતિ છે, ત્રિકોણના ત્રણેય બાજુઓના માપ આપેલા છે. તો બાજુની આકૃતિની પરિમિતિ આપણે શોધવાની છે. તો પરિમિતિ બરાબર ત્રિકોણની ત્રણેય બાજુનો સરવાળો, એટલે કે પંદર સેમી વત્તા દસ સેમી વત્તા તેર સેમી, તો જવાબ થઈ ગયો આડત્રીસ સેન્ટીમીટર. ત્યાર પછી છે બીજું, પંદર મીટર લંબાઈના ચોરસની પરિમિતિ શોધો. તો પરિમિતિ બરાબર ચોરસની ચારેય બાજુના માપનો સરવાળો, એટલે કે પંદર વત્તા પંદર વત્તા પંદર વત્તા પંદર, તો અહીંયા જવાબ થઈ ગયો સાઠ મીટર. ત્યાર પછી છે ત્રીજું, પાંચ સેન્ટીમીટર લંબાઈ અને ત્રણ સેન્ટીમીટર પહોળાઈ ધરાવતા લંબચોરસની પરિમિતિ શોધો. તો પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, એટલે બે કૌંસમાં પાંચ વત્તા ત્રણ, તો જવાબ આવશે બે કૌંસમાં આઠ, એટલે જવાબ થઈ ગયો સોળ સેન્ટીમીટર. ત્યાર પછી છે ચોથું, સત્તર મીટર લંબાઈના ચોરસ બાગનું ક્ષેત્રફળ શોધો. તો બાગનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે સત્તર ગુણ્યા સત્તર, તો જવાબ આવશે બસો ને નેવ્યાસી ચોરસ મીટર. ત્યાર પછી છે પાંચમું, તમારા વર્ગખંડની લંબાઈ બાર મીટર અને પહોળાઈ અગિયાર મીટર છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે બાર ગુણ્યા અગિયાર, તો જવાબ આવશે ત્રણસો ને એકવીસ ચોરસ મીટર. તો આપણે એવું કહી શકીએ કે તો તેનું ક્ષેત્રફળ એકસો ને સોરી ત્રણસો ને બત્રીસ મીટર ચોરસ મીટર જેટલું છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, અમી વિદ્યાલયના ધોરણ ના વિદ્યાર્થીઓને ગમતું પાલતુ પ્રાણીઓનું આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ પાંચ માર્ક્સ છે. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓની સંખ્યા આપી છે, પાલતુ ગમતા પાલતુ પ્રાણીઓ પણ આપણને આપેલા છે. તો આ જે આલેખ આપેલો છે એના ઉપરથી જોઈએ પહેલો સવાલ કે સૌથી વધુ ગમતું હોય તેવું પાલતુ પ્રાણી કયું છે? તો અહીંયા આપણે જવાબ જે આવશે તે સસલું આવશે. કેટલા વિદ્યાર્થીઓને કૂતરો ગમે છે? તો જવાબ આવશે વીસ વિદ્યાર્થીઓને. ત્રીજું, ત્યાર પછી છે કે સૌથી ઓછું ગમતું હોય તેવું પાલતુ પ્રાણી કયું છે? તો અહીંયા જવાબ આવશે બકરી. ત્યાર પછી ચોથું, કેટલા વિદ્યાર્થીઓને બિલાડી વધુ પસંદ છે? તો જવાબ આવશે ત્રીસ. ગાય કરતાં સસલું પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી વધારે છે? તો જવાબ આવશે પંદર. ત્યાર પછી જોઈએ આપણે પ્રશ્ન નંબર સાત, નીચેના દાખલા ગણો ગમે તે બે, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, હેતરાજનું હૃદય એક મિનિટમાં બોતેર વખત ધબકે છે, તો એક કલાકમાં કેટલી વખત ધબકશે? એક કલાક બરાબર સાઠ મિનિટ, તો એક કલાકમાં ધબકેલ હૃદય આપણે શોધવું હોય તો બોતેર ગુણ્યા સાઠ આપણે કરવા પડશે અને બોતેર ગુણ્યા સાઠ કરીએ એટલે જવાબ આવશે ચાર હજાર ત્રણસો વીસ. તો આપણે એવું કહી શકીએ કે એક કલાકની અંદર ચાર હજાર ત્રણસો ને વીસ વાર ધબકશે. હવે ત્રણ કલાકમાં કેટલું ધબકશે? તો એના માટે આપણે કરવું પડશે કે ચાર હજાર ત્રણસો વીસ ગુણ્યા ત્રણ એટલે કે બાર હજાર નવસો ને સાઠ, તો ત્રણ કલાકમાં બાર હજાર નવસો ને સાઠ વખત ધબકશે.
ચાલો, ત્યાર પછી બીજું, રઘુભાઈ બાસઠ રૂપિયા પ્રતિ લીટરના ભાવે બસો ને પંદર લીટર દૂધ વેચે છે, તો તેમને કેટલા રૂપિયા મળશે? હવે એક લીટરના બાસઠ રૂપિયા છે, તો બસો પંદર લીટરના કેટલા? એટલે બસો પંદર ગુણ્યા બાસઠ એટલે જવાબ આવશે તેર હજાર ત્રણસો ને ત્રીસ. તો બસો ને પંદર ગુણ્યા બાસઠ એટલે બાર હજાર નવસો વત્તા ચારસો ત્રીસ એટલે જવાબ થઈ ગયો તેર હજાર ત્રણસો ને ત્રીસ. તો રઘુભાઈને તેર હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા મળશે. ચાલો, ત્યાર પછી છે ત્રીજો દાખલો. રહીમભાઈ એક અઠવાડિયામાં ચાર હજાર નવસો ને ઓગણપચાસ રૂપિયા કમાય છે, તો તેમની એક દિવસની આવક કેટલી થાય? હવે એક અઠવાડિયામાં સાત દિવસ હોય તો સાત દિવસની કમાણી ચાર હજાર નવસો ઓગણપચાસ, તો એક દિવસની આપણે શોધવાની છે. તો ચાર હજાર નવસો ઓગણપચાસ ગુણ્યા એકના છેદમાં સાત એટલે સાતસો સાત ગુણ્યા સાત કરીએ તો ચાર હજાર નવસો ઓગણપચાસ, સાત સાત ઉડી જશે, તો અંશમાં વધ્યા સાતસો સાત ગુણ્યા એક. તો આપણો જવાબ થઈ ગયો કે ભાઈ રહીમભાઈ એક દિવસમાં સાતસો ને સાત રૂપિયા કમાશે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર આઠ. નીચેના દાખલા ગણો જેના કુલ ચાર માર્ક છે. દૂધના એક પાઉચમાં પાંચસો મિલી દૂધ છે, તો પાંચ લીટર દૂધ ખરીદવા આવા કેટલા પાઉચ લેવા પડે? તો પાંચ લીટર બરાબર પાંચ હજાર મિલીલીટર, તો પાંચ મિલી બરાબર એક પાઉચ, તો પાંચ હજાર મિલી બરાબર કેટલા? તો પાંચ હજારના છેદમાં પાંચસો, આપણે છેદ છેદ ઉડી જશે એટલે જવાબ આવશે દસ પાઉચ. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ દસ પાઉચ લેવા પડશે. ત્યાર પછી બીજું, જો દક્ષ આવા પાંચ પાઉચ ખરીદે તો કુલ કેટલા લીટર દૂધ થાય? તો એક પાઉચ બરાબર પાંચસો મિલીલીટર, તો પાંચ પાઉચ બરાબર કેટલા? તો પાંચસો ગુણ્યા પાંચના છેદમાં એક એટલે જવાબ થઈ ગયો બસો ને પચાસ મિલીલીટર. તો પાંચ પાઉચમાં કુલ બે હજાર પાંચસો મિલીલીટર એટલે કે બે પોઈન્ટ પાંચ લીટર દૂધ સમાશે. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ પાંચનું ગણિત વિષયનું Dritiya satrant parixa બે હજાર પચીસનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે મિત્રો ધોરણ પાંચના એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના દરેકે દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી પણ જરૂરથી શેર કરી દેજો.